નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. તો સજ્જનો, ગયા અઠવાડિયામાં માર્કેટ વોલેટાઇલ રહ્યું હોવા છતાં વીકલી કેન્ડલ ગ્રીન બની છે. જોકે ત્યાર પહેલા બે વીકલી કેન્ડલ રેડ બની હતી, પરંતુ ત્રીજી વીકલી કેન્ડલ રેડ નથી બની, ગ્રીન બની છે. શુક્રવારના દિવસે એફઆઈઆઈએ 1830 કરોડની ખરીદી કરી છે અને ડીઆઈઆઈએ 5722 કરોડની ખરીદી કરી છે. સમગ્ર અઠવાડિયા દરમિયાન જો આપણે જોઈએ ને તો 5 ટ્રેડિંગ સેશનમાં એફઆઈઆઈએ સોમ અને મંગળવાર 2 દિવસ સેલિંગ કર્યું છે અને બુધ, ગુરુ, શુક્ર એમાં 3 દિવસ સતત ખરીદી કરી છે. સજ્જનો, થોડા સમય પહેલા એક સજ્જને એવી કોમેન્ટ કરેલી કે સ્ટોક માર્કેટમાં આજ સુધી કોઈ કમાઈ શક્યું છે ખરું, તેવો સવાલ કરેલો તેમણે. હવે આ મુદ્દે તો જેટલી આપણે ચર્ચા કરવી હોય તેટલી પુરાવા અને આંકડા સાથે થઈ શકે તેમ છે, પરંતુ મોટા મોટી જો આપણે વાત કરીએ ને તો બીએસઈ સેન્સેક્સની 2008માં જે બીએસઈ સેન્સેક્સ 8000 હતો તે શુક્રવારે માર્કેટ જ્યારે બંધ થયું ત્યારે 84,929 બંધ આવ્યો છે. તેનો સીધે સીધો અર્થ એવો થાય કે લગભગ 18 વર્ષમાં રૂપિયા 10 ગણા થઈ ગયા છે. 1 લાખના 10 લાખ રૂપિયા થઈ જાય. કોઈ પણ અભણ માણસ પણ સમજી શકે તેવી સાદી અને સિમ્પલ આ વાત છે. અને પાછું આમાં ડિવિડન્ડ કાઉન્ટ નથી થતું તે વાત તો અલગ જ રહી. જો સાદી ભાષામાં સમજવા માટે આપણે કોઈ ટોપ 30 ફંડનું જો ઉદાહરણ લઈએ ને તો તેનું રિટર્ન 10 ગણાથી પણ વધારે હોય. તેમ છતાં કોઈ પણ પ્રકારનો અભ્યાસ કર્યા વિના આવી કોમેન્ટ કરવાવાળા અથવા બોલવાવાળા શીશરી બુદ્ધિના નમૂના હજુ પણ ઉપલબ્ધ છે આપણી સાથે. સજ્જનો, વાતમાં આગળ વધીએ તો આજે અહીંયા 3 એવી કંપનીની ચર્ચા કરવી છે જે ખરેખર પ્રોફિટેબલ છે, પ્રોફિટનો ગ્રોથ પણ સારો છે, ફંડામેન્ટલ સારું છે અને રોકાણકારોને વળતર પણ સારું આપ્યું છે. જેમાંની બે કંપની એવી છે કે જે 52 વીક હાઈ લેવલે ટ્રેડ કરી રહી છે અને એક કંપની તેના ટોપ લેવલથી 47% ડિસ્કાઉન્ટ ઉપર ટ્રેડ કરી રહી છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે Ashapura Minechem Limited.
આ એક ખાણ કંપની, ખાણ કામ કરતી કંપની છે, જે સાબુ, ઇસ્પાત, ઉર્જા, ખાદ્ય તેલ, ધાતુ, દવા, સિમેન્ટ, સિરામિક જેવા ઉદ્યોગોને જરૂરી રો મટીરિયલ પૂરું પાડે છે, જેનું નેટવર્ક પૂરા ભારત દેશ સહિત અન્ય 7 દેશોમાં પણ છે. ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ સપ્ટેમ્બર 2024 ક્વાર્ટરમાં 604 કરોડ હતું, તે ત્યાંથી વધીને 952 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 43 કરોડથી વધી 106 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 87 કરોડથી 110 કરોડ, ત્યાંથી 282 કરોડ, 289 કરોડ, ત્યાંથી 406 કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 60% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 29% છે. સ્ટોક પ્રાઇસ CAGR 3 વર્ષનો 116% છે. કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ TTM 157% છે અને સેલ્સ ગ્રોથ TTM 51% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 1228 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 1407 કરોડ છે. માર્કેટ કેપ 7555 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 791 રૂપિયા છે. 52 વીક હાઈ 793 રૂપિયા બનેલો છે. સ્ટોક 52 વીક હાઈ લેવલે ટ્રેડ કરી રહ્યો છે. પી રેશિયો 19 છે. ROCE 18.60% છે અને ROE 27% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 47.80% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 18% છે. પબ્લિકનું હોલ્ડિંગ 33.83% છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. વીતેલા એક વર્ષમાં 98% રિટર્ન આ સ્મોલ કેપ કંપનીઓએ રોકાણકારોને આપ્યું છે. આગળની કંપની છે મુથુટ ફાઇનાન્સ લિમિટેડ. 2011થી લઈને આજ સુધીમાં, એટલે કે વીતેલા 15 વર્ષમાં આ કંપનીએ 2041%નું વળતર રોકાણકારોને આપ્યું છે. ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે રેવન્યુ સપ્ટેમ્બર 2024 ક્વાર્ટરમાં 4929 કરોડ હતી, તે ત્યાંથી વધીને 7283 કરોડ થઈ છે. ફાઇનાન્સ, એનબીએફસી અથવા બેન્કિંગમાં રેવન્યુ બોલાય છે સેલ્સની જગ્યાએ. નેટ પ્રોફિટ 1321 કરોડથી વધી 2412 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 10% છે. TTM 56% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 18% છે અને TTM 41% છે.
સ્ટોક પ્રાઇસ CAGR 3 વર્ષનો 52% છે, એક વર્ષનો 82% છે. માર્કેટ કેપ 1,51,803 કરોડની છે. આ એક દિગ્ગજ કંપની છે. સ્ટોક પ્રાઇસ 3781 રૂપિયા છે. 52 વીક હાઈ 3869 રૂપિયા બનેલો છે. સ્ટોક ટોપ લેવલે ટ્રેડ કરી રહ્યો છે. પી રેશિયો 21 છે. આરઓસીઈ 13.20% છે અને આરઓઈ 19.60% છે. ડિવિડન્ડ yield 0.69% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 73.35% છે. એફઆઈઆઈ પાસે 11.58% હોલ્ડિંગ છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ 11.37% છે અને પબ્લિકનું હોલ્ડિંગ ફક્ત 3.70% છે. 4%થી પણ ઓછું પબ્લિકનું હોલ્ડિંગ છે આ કંપનીમાં. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે kaynes technology india limited. આ એક ઇલેક્ટ્રોનિક્સ નિર્માણ કંપની છે, જે ઓટોમોબાઈલ, ઔદ્યોગિક, એરોસ્પેસ, રક્ષા, અંતરિક્ષ, પરમાણુ, ચિકિત્સા, રેલવે જેવા ક્ષેત્રોમાં ડિઝાઇન, પ્રક્રિયા, એન્જિનિયરિંગ જેવી બાબતમાં સમર્થન પ્રદાન કરે છે અન્ય કંપનીઓને. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર 2024 ક્વાર્ટરમાં 572 કરોડ હતું, તે ત્યાંથી વધીને 906 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 60 કરોડથી વધી 121 કરોડ થયો છે. 100%થી પણ વધારે જમ્પ છે નેટ પ્રોફિટમાં. Year to year net profit જોઈએ તો 42 કરોડથી 95 કરોડ, ત્યાંથી 183 કરોડ, 293 કરોડ થઈ અને 379 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 90% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 57% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 885 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 4613 કરોડ છે. નાણાકીય સ્થિતિ ઘણી સારી છે કંપનીની. માર્કેટ કેપ 28,056 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 4185 રૂપિયા છે. 52 વીક હાઈ 7825 રૂપિયા બનેલો છે. પી રેશિયો 74 છે. આરઓસીઈ 14.30% છે. આરઓઈ 10.70% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 53.46% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 10.71% છે. ડીઆઈઆઈ પાસે 23.66% હોલ્ડિંગ છે, જે આજથી એક વર્ષ પહેલા 16% હતું. ડીઆઈઆઈએ એક વર્ષમાં પોતાનું હોલ્ડિંગ 7% જેટલું વધાર્યું છે આ કંપનીમાં. પબ્લિકનું હોલ્ડિંગ 12.17% છે. કંપની પ્રોફિટેબલ છે. સ્ટોક હાલમાં ટોપથી 47% જેટલો ડિસ્કાઉન્ટ ઉપર ટ્રેડ કરી રહ્યો છે.
તેનું એક કારણ છે ઊંચો પી રેશિયો. હાલમાં ઉપરના લેવલથી સ્ટોક આટલો ઘટ્યા પછી પણ 74ના પી ઉપર ટ્રેડ કરી રહ્યો છે. જે ટોપ લેવલ હતો ત્યારે 200થી પણ વધારે ઊંચો પી રેશિયો ગયો હતો આ કંપનીનો. આકસ્મિક ગિરાવટ જે આવી છે તેનું કારણ ઊંચો પી રેશિયો હતો. બાકી કંપની પ્રોફિટેબલ છે, ફંડામેન્ટલમાં કોઈ ગરબડ અથવા ખરાબી નથી. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.